Ahmedabad civil hospital ફરી એક વખત ચર્ચામાં આવી છે અને મામલો ગરમાયો છે, કારણ કે દર્દીને સિક્યુરિટી ગાર્ડ દ્વારા માર મારવામાં આવ્યો હોય તેવા ગંભીર આરોપ દર્દીની માતાએ કર્યા છે અને તેમણે શું વાત કરી છે તેની વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે દર્દીને માર મારતા હોવાના વિડીયો ક્યારેક હોસ્પિટલમાંથી સામે આવતા હોય છે, એ પછી રાજકોટ civil hospital હોય કે Ahmedabad civil hospital હોય, વારંવાર દર્દીઓને ધમકાવતા હોય છે અથવા તો માર મારતા હોય છે તેવા વિડીયો હવે કંઈ છુપાયેલા નથી. પરંતુ civil hospital જે ahmedabad છે ત્યાંના સિક્યુરિટી ગાર્ડે એક દર્દીને માર માર્યા હોવાના ગંભીર આરોપ દર્દીની માતાએ કર્યા છે. વાત ન જેવી હતી કે જે દર્દી છે પરાગ પટેલ, તેમને અન્ય બેડ ઉપર ખસેડવામાં આવે છે અને પરાગ પટેલ છે તે અન્ય બેડ ઉપર જવાની ના પાડે છે, કારણ કે તેઓ કહી રહ્યા હોય છે કે ત્યાં જે દર્દીઓ છે તેમને વોમિટિંગ થઈ રહ્યું છે અને તેને લઈને તેઓ કદાચ જવા ઈચ્છતા ન હતા. પરંતુ ડોક્ટરે કહ્યું કે જો તમે નહીં જાઓ તો સિક્યુરિટી ગાર્ડને બોલાવવા પડશે અને સિક્યુરિટી ગાર્ડને બોલાવીને સિક્યુરિટી ગાર્ડ છે તે આ પરાગ પટેલને લાફો મારતા હોવાની જે ચર્ચા છે તે તેમની માતા કરી રહ્યા છે. ત્યારે તેમની માતા, જે પરાગ પટેલની માતા છે, તેમણે કહ્યું કે સિક્યુરિટી ગાર્ડે મારા દીકરાને લાફો માર્યો છે અને સાથે સાથે જ્યારે તેઓ વિડીયો ઉતારવા જાય છે તો સિક્યુરિટી ગાર્ડ છે તે પરાગ પટેલની માતાનો ફોન પણ છીનવી લે છે તેવા ગંભીર આરોપ આજે સિક્યુરિટી ગાર્ડ અને સિવિલ હોસ્પિટલના ડોક્ટરો પર લાગ્યા છે. પહેલા દર્દીના માતા શું કર્યા છે તેમને સાંભળી લો.
હું મનીષા પટેલ Ahmedabad Civil Hospitalથી બોલું છું. મારા દીકરાને મેં અહીંયા ટ્રોમા સેન્ટરમાં તાત્કાલિક સારવારમાં હું સારવાર અર્થે લાવેલ અને G10 વોર્ડમાં એ દાખલ છે. અહીંના ડૉક્ટરો અને સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓએ અમારી સાથે અબ્યુઝ વર્તન કર્યું છે અને સિક્યુરિટી ગાર્ડના અધિકારીઓએ મારા જે છોકરો દાખલ છે, જે પેશન્ટ છે, એને માર મારેલ છે. તો જે સિક્યુરિટી ગાર્ડના અધિકારીએ જે આ મારા છોકરાને માર મારેલ છે એ સસ્પેન્ડ થવા જોઈએ. જેટલા આમાં છે, જે ડૉક્ટરો અને જે આ સિક્યુરિટી ગાર્ડમાં જે આ છે અધિકારી, એ સસ્પેન્ડ થવા જોઈએ અને મારા છોકરાને મને ન્યાય મળવા વિનંતી છે. આ છોકરો છે જેને માર મારેલ છે, આ પેશન્ટ છે. પેશન્ટને માર મારવાનો કોઈને અધિકાર નથી અને એમની જે ડ્યુટીનો એ દાદાગીરી કરીને એ પેશન્ટ ઉપર કાઢે એવો એમને કોઈ હક સોંપ્યો નથી. એ યોગ્ય કરવા વિનંતી છે.
તો આ હતા દર્દી પરાગ પટેલના માતા કે તેમણે સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને સિક્યુરિટી ગાર્ડ પર ગંભીર આરોપ કર્યા છે. જો કે આ મામલો સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ rakesh joshi છે તેમના સુધી પહોંચતા તેમણે પણ કહ્યું કે તપાસ કરીને મામલો ચેક કરવામાં આવશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.